5 વર્ષથી, 10 વર્ષથી હેરાન છું સાહેબ, બરાબર. ચાર પાંચ ડૉક્ટર ફેરવ્યા, બરાબર. અહીંથી મને 2 દી થયા, રિકવરી સારી છે. વિચાર આવ્યું, બેચેની, ઉદાસી, નબળાઈ, કમજોરી, ખાવું ભાવે નહીં, પેટમાં દુખા રાખતું અને સ્નાયુની તકલીફ, બહુ સારું છે.
ક્યાંથી આવો છો?
રાજકોટ, રાજકોટ, પુરુષા સોસાયટી, શેરી નંબર 7, હરિદ્વાર રોડ. અહીંથી મને સરસ થયું છે. 2 દીમાં રિકવરી, 2 દી 24 કલાક, 48 કલાકમાં રિકવરી સારી છે.
જે જે તકલીફ થતી હતી, ક્યારથી થતી હતી એ વિગતવાર બધું જ કયો આવ્યા ત્યારે.
આ વિચાર હવે 10 વર્ષ, 10 વર્ષથી સર, 10 વર્ષથી. ચાર પાંચ ચાર પાંચ ડૉક્ટર ફેરવ્યા, 10 વર્ષથી હેરાન છું અને કાંઈ રિકવર, દવા પી ત્યાં સારું રહે, પાછું અત્યારનું થઈ જતું હતું. અહીંથી મને સારું છે અને હજાર હજાર ખાલી દુખે, 4,000 નોર્મલ કંઈક વિચાર આવે છે, બાકી સરસ છે. અને હવે 40-50% જેવો સુધારો છે.
કેટલો સુધારો આવ્યો? 10 વર્ષથી કેટલી દવા ખાતા હતા?
આઠ આઠ દસ દસ ટીવી સર.
કેટલા ડૉક્ટરોની દવા લીધી?
ચાર પાંચ ડૉક્ટર ફેરવ્યા.
એમાં કાંઈ ફેર નહીં?
નહીં.
અહીંયા શું શું સારવાર આપી?
અહીંયા બાટલા ચડાવ્યા, અનિશન દીધા, સારી સારવાર આપી, બહુ સારું છે.
જે સારવાર આપી એમાં કોઈ સાઈડ ઇફેક્ટ?
હા. કોઈ સાઈડ ઇફેક્ટ નથી સર.
કોઈ રિએક્શન?
નહીં.
કંઈ નહીં?
કોઈ વસ્તુ કંઈ નહીં.
સ્ટાફ ટાઈમસર આવી જાય કે બોલાવવા જવો પડે?
હા, ટાઈમ ટુ ટાઈમ. નહીં નહીં, time to time.
Time to time. સાફ સફાઈ, ચોખાઈ?
ચોખ્ખાઈ બધું રેડી સર.
બધું રેડી?
હા.
અહીંયા તમને આટલા વખતની તકલીફ હતી તો તમે મારી પાસે એક વખત મળવા આવ્યા પછી તમે બધું વિચારીને આવ્યા ને?
હા હા. હા હા. હા હા, વિચારીને આવ્યો સર.
કેટલા દિવસ લીધા વિચારવામાં અહીંયા સારવાર માટે?
બે બે એક મહિના લીધા સર.
હે?
બે એક મહિના લઈ લીધા.
પણ જે ભરોસાથી આવ્યા એવું જ કામ અહીંયા કર્યું?
એ ભરોસો, હા, ભરોસો સર. હા, સરસ સરસ સર.
હે?
આમાં મને રેડી કરી દઈએ, બીજું કંઈ નહીં. મારા ઘરના જે સભ્ય નથી માનતા, એને એમ કેવું છે કે ના, આ વ્યક્તિ સાચો થઈ ગયો.
તમને બધી રીતે સંતોષ ને?
સંતોષ.
તમે જે અપેક્ષા લઈને આવ્યા હતા એ રીતે જ કામ છે?
હા હા હા, એ રેડી સર. છે છે ચોક્કસ.
આટલા વખતની તકલીફ હતી તો પણ અમે તમારી પાસેથી બે પૈસા વધારે પડાવવા માટે કંઈ તમને ખોટું ભોળવ્યા હોય કે તમને ચાલો વધારે પૈસા લઈ લઈએ, આ લોકોને ખોટો ખર્ચો કરાવીએ, એવો કંઈ કડવો?
નહીં નહીં, એવું કોઈ વસ્તુ કોઈ નહીં નહીં. ના, એમ પરમદી પરમદી થોડાક સર રાતે સૂતો હતો, પરમદી થોડાક આપણે નામીને આપણે સપનાને એવું આવતું હતું. કાલ પછી રાતે મને સરસ નીંદર આવી ગઈ, કાલે કોઈ વાંધો નહોતો. પરમદી નીંદર એક નહોતી આવી. પછી સરને જરાક નિશાન દીધું, મને કે સરસ થઈ જાય કે તમે શાંતિ રાખો. બસ કાલ સરસ નીંદર આવી ગઈ, એક ક્લાસ કોઈ જાતના સપના બપના વિચાર આ નકર મારા સામે બધા માણસો દેખાતા એવું થતું કે આ બધા મારા પરિવાર છે એવું.
બધું સરસ થઈ ગયું ને? અને અમે કોઈ ખોટા રિપોર્ટ કે કંઈ કરાવ્યું તમારું?
નહીં, કોઈ વસ્તુ, કોઈ વસ્તુ કાંઈ નહીં સર.
કોઈ જાતનું?
કોઈ વસ્તુ નહીં.
તમને સંતોષ?
સંતોષ.
બધી રીતે ખુશ?
હા, ખુશ.
અહીં મુખ્યત્વે નીચેની પરિસ્થિતિઓના નિરાકરણ માટે દર્દીઓને સારવાર માટે લાવવામાં આવતા હોય છે. દર્દીને અત્યંત ઓછી દવાઓથી તાત્કાલિક રિઝલ્ટ જોઈતું હોય ત્યારે, લાંબા સમયથી ચાલુ હોય તેવી દવાઓ કાયમી ધોરણે બંધ કરવાની ઈચ્છા હોય ત્યારે, ફક્ત ટીકડીઓ ખાવાની બદલે કાઉન્સેલિંગ પદ્ધતિથી પણ રિઝલ્ટની અપેક્ષા હોય ત્યારે, લાંબા સમય સુધી પણ દવાઓ ખાવાથી દર્દીની અપેક્ષા મુજબનું રિઝલ્ટ ના મળતું હોય ત્યારે, દર્દી હિંસક અથવા આક્રમક બનીને તોડફોડ અથવા અન્ય નુકસાન કરે ત્યારે.
This place is more than just a hospital. It's a place of healing, hope, and heart.